દેશના શ્રમિકોનો અવાજ બુલંદ બનાવવા શ્રદ્ધેય દત્તોપંત ઠેગડીજી દ્વારા 23 જુલાઈ 1955ના રોજ ભારતીય મજદૂર સંઘની સ્થાપના કરી ભારતીય મજદૂર સંઘ વિશ્વનું સૌથી મોટું શ્રમિક સંગઠન બની ગયું છે. જેઓની 106મી જન્મ જયંતિના પાવન અવસર પર રાષ્ટ્રભક્ત મજદૂરોની એક વિશાળ રેલી અને જાહેર સભાનું આયોજન આશ્રમ રોડ બાટાના શોરૂમથી વલ્લભ સદન થઈને રિવરફ્રન્ટ જશે. બપોરે 11 કલાકથી 3 કલાક દરમિયાન તારીખ 10 નવેમ્બર 2025ના રોજ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ભારતીય મજદૂર સંઘ સાથે સંકળાયેલ 161 સંગઠનો પૈકીના અંદાજિત 1 લાખ કાર્યકર્તા ઉપસ્થિત રહેનાર છે. આ કાર્યક્રમમાં ભારતીય મજદૂર સંઘના અખિલ ભારતીય અધ્યક્ષ માનનીય એચ. જે. પંડ્યાજી, અખિલ ભારતીય મહામંત્રી માનનીય રવિન્દ્ર હિમતેજી, ક્ષેત્રીય સંગઠન મંત્રી શ્રી સી. વી. રાજેશજી વિશેષ ઉપસ્થિત રહી માર્ગદર્શન કરશે.
હા, આપણે શરૂઆતમાં જ અમારા ગુજરાત પ્રદેશના મહામંત્રી શ્રી ગિરીશભાઈ કીધું એ પ્રમાણે કે અમે 10 તારીખે અમારા સ્થાપક શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજીની 106મી જન્મ જયંતિ છે, એને અનુલક્ષીને ગુજરાતના રાજ્યના અમારા જે 161 સંગઠનો છે એ તમામ સંગઠનોમાંથી 1 લાખ શ્રમિકોની અમારી રિવરફ્રન્ટ ઉપર હાજર રાખવાની અમારી યોજના છે. એ પ્રમાણેના અત્યારે કામ ચાલે છે અને રિવરફ્રન્ટ ઉપર અમે જ્યાં બાટા શોરૂમ છે આશ્રમ રોડ ઉપર, ત્યાંથી અમે રેલી સ્વરૂપે નીકળીશું સવારે અને વલ્લભ સદન થઈ અને એ રેલી રિવરફ્રન્ટમાં જશે અને ત્યાં એક મોટી વિશાળ જાહેર સભામાં એ પરિવર્તિત થઈ જશે. અને ત્યાં આગળથી અમે સરકારને એક સંદેશો આપવા માંગીએ છીએ કે હાલમાં જે કોઈ પ્રશ્નો વર્ષોથી એમની સાથે ચર્ચા વિચારણા કર્યા છતાં પણ નથી જેનું સમાધાન થયું, એ તમામ પ્રશ્નોનું સમાધાન થાય અને અમારી જે રેલી છે એને જાહેર સભા એ પતશે પછી અમે 8 મંત્રીશ્રીઓ સંબંધિત વિભાગના, મુખ્યમંત્રીશ્રી અને આપણા નાયબ મુખ્યમંત્રીશ્રી એને અમે આવેદનપત્ર આપવા જવાના છીએ.